દો, તીન. હા, હવે ચિયો જીતે છો? હા હા, બાપુ લઈને જતા રહ્યા. બાપુ જીત્યા. ભાઈ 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 માં. હા, બાપુ આમ જો, અમે રેડી. હા, લોટ આગો માથેથી કર્યો તો શું? સરસ સરસ સરસ. ચલો ભાઈ, ચલો, બધાને ખૂબ ખૂબ અભિનંદન. હવે ચલો ભાઈ, પ્રથમ વિજેતા રાજલબેન, બીજા વિજેતા જયેશભાઈ અને ત્રીજા વિજેતા રાજુભાઈ. ચાલો ભાઈ, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. એક, દો, ત્રણ. હાથ પાછળ બાંધી દેવાના છે. હાથ પાછળ બાંધો, હાથ ચેડે બાંધો બાપા. પણ ચા લેવાનું ઈ તો જો. ધીમે ધીમે ફૂંક મારો, ધમાડા ઉડે એમ. એ આટલી ઘડા તો મોઢું અંદર. પેલું કોણ જીતે છે? એ હા, અહીંયા ઉભા રહેજો. હા, પકડે. તારી ચોકલેટ કોણ લેશે? માર ફૂંક, માર ફૂંક. હમ હા, માર ફૂંક, ફૂંક માર, માર માર ફૂંક. બટકું પર હવે એ જો ચોકલેટ આવી. એ બસ, ત્યાં ઉભા રહો. હા હા, ઓ, ચલો ભાઈ, જે વિજેતા બન્યા છે એના માટે તાળીઓ પાડો. એક, દો, ત્રણ. એ ભાઈ, નહીં, હાથે નહીં, મોટું ઉડાડ, મોટું બુક. ના ભાઈ હો, તમે મોઢેથી પકડી લીધું છે. મોઢા બતાવો, મોઢા રાખ ચોકલેટ, મોઢા બુક. જીની જીતી હાચી હો ભાઈ. Rampura પ્રાથમિક શાળા, આજની રમત. એક, દો, તીન. જલ્દી ભાઈ. એ આ આ સરસ. ચોકલેટ, ચોકલેટ, ચોકલેટ. આટલી ઘડે સરસ. રિયા, રિયા સરસ. હમ હમ ત્યાં ઉભું રહેવાનું છે. ફટાફટ ફટાફટ. હમ ત્યાં ઉભા રહો. એક, દો, તીન.
ક્યાં છે ચોકલેટ ભાઈ? હમ તમારે આ સરસ. એક, દો, તીન. હમ હાથેથી ચોકલેટ ના લેવાય ભાઈ. ભૂમિબેન, આમાં ભૂમિબેન જીત્યા છે. દિવ્યાબેનના નાક જુઓ તમે બધાય. એક, દો, તીન. ભાઈ ઉભા રહેજો એમ જ. શું વાત છે! ઓહો હો હો. કૃપાલભાઈ પહેલો નંબર, બીજો નંબર. અને આ હારું તારું મોઢું બગાડ્યા વગર હાથ હાથે પકડી મૂકી દીધી હતી. ભાઈ, એક, દો, તીન. હમ સરસ. ઉભા રહો ભાઈ. Very good, very good. હા, ચલો ભાઈ, એક, દો, તીન. હમ ઉતાવળ, ઉતાવળ, ઊભું રહેવાનું છે ત્યાં જઈને ઉતાવળ. હમ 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 ઉભા રહો ત્યાં. હમ હમ એક, બે, ત્રણ.